ખેડૂત ભાઈઓ નમસ્કાર. ખેડૂત ભાઈઓ, આજે વાત કરવાની છે ડુંગળીના ગાંઠિયા મોટા કઈ રીતના કરવા અને તેમાં શું શું પ્રોડક્ટનો ઉપયોગ કરવો તેના વિશે. તો જે ભાઈઓ નવા છે તે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને લાઇક કરો, જેથી કરીને તમને આવા નવા નવા વિડીયોની માહિતી મળતી રહે. ચાલો ખેડૂત ભાઈઓ, વિડીયોની શરૂઆત કરીએ. તો ખેડૂત ભાઈઓ, ડુંગળી તમારી 55થી 60 દિવસની થાય તેમાં શું માવજત કરવી તેના વિશે આપણે વાત કરવાના છે. તો ખેડૂત ભાઈઓ, સૌપ્રથમ તો આપણે ડુંગળી ઉપર ડિપેન્ડ કરે છે કે ડુંગળીની સ્થિતિ શું છે. 55થી 60 દિવસ થાય ત્યારે ડુંગળીની સ્થિતિ કઈ રીતના છે તેની ઉપર આપણે ટ્રીટમેન્ટ કરી શકીએ છીએ. જેમ કે તમે જોઈ શકો છો અત્યારે ડુંગળીની ફસલ હું તમને બતાવીશ. જોઈ શકો છો ખેડૂતભાઈ, ડુંગળી અત્યારે કેવી સ્થિતિ છે ડુંગળીની. અત્યારે કમસે કમ આ 60થી 65 દિવસની ડુંગળી છે. પત્તા જોઈ શકો છો તમે ખેડૂત ભાઈઓ, એની હાઈટ કેવડી છે, ડુંગળીની સાઇઝ કેવડી છે તમે જોઈ શકો છો. અત્યારે 55થી 60 દિવસની ડુંગળી થઈ છે. હવે આપણે શું કરવાનું છે, એટલા દિવસ 55થી 60 દિવસ સુધી આપણે જે પણ ટ્રીટમેન્ટ કરી, બરાબર, તેના ન્યુટ્રન્સ આમાં બધી ભર્યા છે, તેને નીચે કઈ રીતના ઉતારવા, બરાબર, અને આ ગાંઠિયાની સાઇઝ મોટી કઈ રીતના કરવી તેના વિશે આપણે વાત કરવાના છે. તો એમાં આપણે શું શું પ્રોડક્ટનો ઉપયોગ કરશું જેથી કરી કે આ પાંદડાનો બધોય રસ છે તે આ ગાંઠિયા સુધી પહોંચે અને ખેડૂતોનું ઉત્પાદન સારું મળે. તો સૌપ્રથમ આપણે ખેડૂતભાઈ NPK 0050નો ઉપયોગ કરશું. NPK 0050 આવે તેમાં પોટાશ આવે છે 50% અને સલ્ફર આવે છે 17.5%. તો પોટાશ શું કામ કરશે? પોટાશ કામ કરશે ગાંઠિયાની સાઇઝ મોટી કરશે, જેનાથી ખેડૂતોને ભાવ સારો મળશે અને ઉત્પાદન સારું મળશે. અને સલ્ફર શું કામ કરશે? તો કે સલ્ફર ક્વોલિટી સુધારશે. જે સલ્ફર છે તે આ ગાંઠિયાની ક્વોલિટી, ચમક, બરાબર, અને તીખાશમાં મદદરૂપ થશે. એટલે ખેડૂત ભાઈઓ, આપણે 0050નો ખાસ કરીને ઉપયોગ કરવો જોઈએ ડુંગળીમાં. ખાસ કરીને 60 દિવસની આજુબાજુ થાય, 60થી 65 દિવસ, ત્યારે ડુંગળીમાં 0050 અને તેની સાથે બોરોન, બરાબર, બોરોન જે આવે છે 20% વોટર સોલ્યુબલ, તેનો ઉપયોગ કરશો, જેથી કરીને કે આ ડુંગળીની સાઇઝ છે, બરાબર, મોટી થાય તો ડુંગળીનું ગાંઠિયું ફાટે નહીં. એના માટે આપણે બોરોનનો પણ ઉપયોગ કરશું. 15 લીટરના પંપમાં બોરોન આપણે નાખશો 15થી 20 ગ્રામ અને 0050નો ઉપયોગ કરશો 100 ગ્રામ. 100 ગ્રામ 0050 અને 15થી 20 ગ્રામ બોરોન. એની સાથે એક પીજીઆર લેશું આપણે. તો પીજીઆર શું કામ લેવું જોઈએ? કારણ કે ઉપરની ગ્રોથ છે તેને રોકી દેવાની છે આપણે.
રોકી દેશું આપણે. તેના હિસાબે આ બધોય રસ છે ડુંગળીમાં, બરાબર. આ પાંદડામાં જેટલો પણ તત્વો ભર્યા છે અત્યારે લગન તમે જે પણ માવજત કરી છે, બરાબર, તે આમાં ગાંઠિયા સુધી પહોંચે તે રીતના આપણે પીજીઆરનો ઉપયોગ કરશો. તો પીજીઆરમાં આપણે લેશું બીએસએફનું લિહોસિન, બીએસએફ કંપનીનું લિહોસિન આવે છે તેનો ઉપયોગ કરશો, જેથી કરીને તે ઉપરની ગ્રોથ રોકી દેશે, બરાબર. અને છોડને જેટલા પણ આમાં ન્યુટ્રન ભર્યા છે એ ગાંઠિયા સુધી પહોંચાડશે. તેના હિસાબે ખેડૂતોને બમ્પર ઉત્પાદન મળશે. તો ખેડૂત ભાઈઓ, આપણે બીએસએફનું લિહોસિન લેશું આપણે 25થી 30 ml, 15 લીટરના પંપમાં 25થી 30 ml લેવાનું છે. આ તમે જોઈ શકો છો, આ સાઇઝ છે ખેડૂત ભાઈઓ એ કમસે કમ 10 દિવસની અંદર એવડી થઈ છે. સ્થિતિ તમે જોઈ શકો છો. આમાં સાઇઝ મોટી કરવાનું બીજું કોઈ કારણ નથી. હજી તમે જોઈ શકો છો આ ગાંજો કેવો છે, હજી તો આ ગાંઠિયાની સાઇઝ મોટી થશે, બરાબર. આ 10 દિવસની અંદર ગાંઠિયો એવડો થઈ ગયો છે. એનું શું કારણ કે આમાં 0-0-50 બોરોન ને લિહોસિન, બીએસએફનું લિહોસિન આવે છે, તેનો ઉપયોગ કર્યો 10 દિવસ પહેલાં. તો છતાં પણ હજી જોઈ શકો છો પાંદડાની ક્વોલિટી તમે આમ જોઈ શકો છો ખેડૂત ભાઈઓ. બહુ સારામાં સારું લિહોસિનનું કામ છે બીએસએફનું, જે પીજીઆર પ્રોડક્ટ છે, બરાબર, તેનું જબરું કામ છે ખેડૂત ભાઈઓ. આ ગાંઠિયાની સાઇઝ મોટી કરશે, બરાબર, અને પોટાશ છે ગાંઠિયાની સાઇઝ મોટી કરશે, બરાબર, અને બોરોન છે તે ગાંઠિયાને ફાટવામાંથી મદદરૂપ થશે, જેના કારણે બોરોન ઉપયોગ કરશો તો ગાંઠિયો ફાટશે નહીં અને ખેડૂતોને સારું ઉત્પાદન મળશે. ખેડૂતભાઈ, પોટાશ છે ને જે એ ટ્રાન્સફર કરવાનું કામ કરશે. જેટલા પણ આમાં તત્વો ભરેલા છે, બરાબર, પાંદડામાં, તે તેને નીચે સુધી લઈ જશે, એ પોટાશનું કામ છે, સમજ્યા? આજ આમાં જે પણ ન્યુટ્રન ભર્યા છે અત્યારે, બરાબર, જો તમે આ ગ્રીનરી જોઈ શકો છો, આમાં જેટલા પણ અત્યાર સુધી તમે 55-60 દિવસ સુધી જે જે તત્વો તમે આમાં આપ્યા, માઇક્રોન્યુટ્રન છે, એનપીકે છે, બરાબર, વોટર સોલ્યુબલ ખાતરું છે, તો તમે જેટલું પણ આમાં આપેલું છે એ અત્યારે આ પાંદડામાં આપેલા છે, બરાબર, તમે એ આમાં અત્યારે ભરેલા છે. એને હવે નીચે કઈ રીતના લેવું એ આપણા હાથમાં વાત છે, બરાબર. તો એના માટે મેં તમને આગળ કીધું એમ કે 0-0-50 બોરોન ને લિહોસિન, લિહોસિનનો ખેડૂત ભાઈઓ ખાસ કરીને ઉપયોગ કરજો. લિહોસિન એક એવી પ્રોડક્ટ છે જેના હિસાબે આમાં જેટલા પણ તત્વો ભરેલા છે, બરાબર, જેટલું પણ પોષણ તમે આપેલું છે, બરાબર, એ ગાંઠિયા સુધી પહોંચાડશે અને ગાંઠિયાની સાઇઝ મોટી કરશે અને વજન વધારશે. એટલે ખેડૂત ભાઈઓ, એનપીકે 0-0-50, બોરોન અને લિહોસિનનો જરૂરથી ઉપયોગ કરજો, બરાબર. આ હતી આજની માહિતી ખેડૂત ભાઈ. વિડીયો સારો લાગે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ધન્યવાદ.